ભુજના ભુજીયા ડુંગર નજીકથી ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક શખ્સ ઝડપાયો ભુજ શહેરના ભુજિયા ડુંગરની તળેટીમાં આવેલી અમરનાથ મહાદેવ મંદિર સામેની ખુલ્લી જગ્યામાંથી પશ્ચિમ કચ્છ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ મેફેડ્રોન એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે એસઓજીના પોલીસ હેડ કોન્સ્ટેબલ મયુરસિંહ ઝાલાને મળેલી બાતમીને આધારે આ સફળ કાર્યવાહી કરવામાં આવી હતી ઝડપાયેલ ઇસમ ઇકબાલ અહમદમાં ઉંમર વર્ષ ચાલીસ રહેવાસી પીરવાડી શેરી કેમ્પ એરિયા ભુજ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આરોપી પાસેથી ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ મેફેડ્રોન રૂપિયા પાંત્રીસ હજાર મોબાઈલ ફોન ત્રણ હજાર અને હોન્ડા એક્ટિવા રૂપિયા પચાસ હજાર મળી કુલ રૂપિયા અઠ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે તો તપાસમાં વધુ એક આરોપી વસીમ પકડવાનું બાકી છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ હું એમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો નાઇન વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધ બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન કાલબા દેવી રોડ શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો